ફાઇનલી મિત્રો જો અત્યારે નીકળી ગયા છીએ રાજકોટથી અને આપણે ક્યાં જઈએ ને એ વિડીયોમાં બની રહ્યો, તમને આગળ ખબર પડી જાય ક્યાં જઈએ અમે. ફાઇનલી જો આપણે દોઢસો ફૂટના રિંગ રોડ ઉપર ચડી ગયા મિત્રો, જોઈ લ્યો. ફાઇનલી મિત્રો જો દોઢસો નો રોડ અને આયા નકરા એપાર્ટમેન્ટ જો. અહીંથી મિત્રો જો જામનગર હાઈવે જવાય અને આમ સીધા જાઓ એટલે મોરબી, મોરબી જવાય ને આમ,
હમ.
અને આમ જામનગર હાઈવે. ફાઇનલી જો મિત્રો અત્યારે ચીપ્સ આવી અને ગાંઠિયા મગાવ્યા છે. જો અહીંયા બધે પબ્લિક રાજકોટથી મોરબીથી બધા જો અહીંયા સ્ટોપ કરે. આ કઈ હોટલ હે?
જય માતાજી.
જય માતાજી હોટલ. જો આ ગાંઠિયા આવી ગયા. ફાઇનલી મિત્રો જુઓ અત્યારે નાસ્તો અમે કરીને હવે હું પટેલ ગાડીમાં બેઠા અને પટેલ પાણી પીવે છે. શું પટેલ કાંઈ કેવું?
કઈ નથી કેવું.
કાંઈ નથી કેવું. હાલો મિત્રો હવે આગળ વિડીયોમાં બન્યા રહ્યો તમે. મિત્રો જુઓ આ જામનગર રિલાયન્સ ફેક્ટરી ત્યાં પહોંચી ગયા છે. જો આ ટોલ ગેટ આવી ગયો જામનગરની ઉપર. જો અત્યારે લાઈટો વાઈટો બંધ છે અહીંયા મિત્રો અમુક જગ્યા ટોલ ગેટે, પણ અહીંયા ફોર વ્હીલનો ટોલ કે કાંઈ લેતા નથી, હજી બને છે મારા ખ્યાલ મુજબ કે બની ગયો છે પટેલ, બની ગયો બની ગયો છે. પણ અહીંયા ફોર વ્હીલનો ટોલ લેતા નથી મિત્રો જામનગર હાઈવે.
ફાઇનલી મિત્રો જો ટોલ પાસે થોડીક વાર ઊભા રહ્યા અમે કે ગાડીને થોડોક વિરામો દઈ, એટલે હું ઠરી ભરી જાય ગાડીનું એન્જિન, પછી અહીંથી નીકળશું અમે. આ ટોલ જુઓ મિત્રો, જુઓ રિલાયન્સ ફેક્ટરી પાસે પહોંચવા આવ્યા છીએ. અને આ તમે જુઓ ખટારાની લાઈન છે અહીંયા, જુઓ છે ખટારાની લાઈન લઈ ગઈ છે. આ રિલાયન્સ ફેક્ટરી જુઓ, ટ્રેનના પાટા ગયા ને મિત્રો, ડાયરેક્ટ ટ્રેન અંદર રિલાયન્સ ફેક્ટરીમાં વહી જાય. જુઓ આ રિલાયન્સ ફેક્ટરી છે. આ આ રિલાયન્સનો ગેટ જો, અહીંથી રિલાયન્સ ફેક્ટરીમાં જવાય. આમ જુઓ આપણો તિરંગો જુઓ, ધીરુભાઈ અંબાણીએ જો અહીંયા ફેક્ટરીની ગેટ પાસે જ આપણો તિરંગા ફરકાયો હોય જુઓ. ફાઇનલી મિત્રો એસઆર ફેક્ટરી જુઓ તમે બધા, એસઆર ફેક્ટરી પાસે પહોંચાઈ. આ જામનગર હાઈવે. મિત્રો જુઓ આપણે દ્વારકા પહોંચી ગયા. જુઓ અને
Meters, turn right.
સવારના પાંચ વાગે પહોંચ્યા છીએ મિત્રો. જો અત્યારે માણસો હાલીને જઈએ દર્શન કરવા.
Right.
કેટલું માણસ છે જુઓ. હે બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગ્યા છે સાત સવારના. અમે દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા છીએ. આ જો તમને દર્શન કરાવી મિત્રો. અંદર હે ને મોબાઈલ લઈ જવા નથી દેતા. જો હે મિત્રો, ફાઇનલી અહીંયા જો દ્વારકા મંદિરની સામે આ દ્વારકા મંદિર છે. આ એની સામે નાની નાની પ્રસાદીની શોપ છે બધી, તમે જોઈ શકો છો. છે પબ્લિક કેટલું આવ્યું છે જો, બહુ જાજુ માણસ દર્શન કરવા આવ્યું હોય મિત્રો. અને આ અહીંયા બધી શોપ છે નાની નાની મોટી મોટી. આ જો પ્રસાદીની ને જ્વેલરી બધી શોપ છે અહીંયા.
કપિલ બાટવાળા. હમ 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 એટલે ત્યાં જઈને કે વિદ્યા કીધું હતું ના કે તમારે નથી.
એ મિત્રો જો dwarkadhish મંદિરની પાછળ અમે આવ્યા છીએ અહીંયા ગોમતી ઘાટ જોવા. તો કેટલું માણસ નાય છે અહીંયા જો છે, ઘણું માણસ અહીંયા આવે. અને આ પટેલ અમે બે આવ્યા મિત્રો. ફાઇનલી મિત્રો જો અત્યારે દ્વારકાની નાની નાની ગલીઓમાં હાલ્યા જાય અને આ બધા જો મંદિર આ આવતા જાય એમ જોતા જઈએ અમે, હું ને આ મારા પટેલ. જો હા નાની નાની ગલીઓ હે મિત્રો છે. આ જૂનવાણી મકાન દ્વારકામાં ઘણા જૂનવાણી મકાન છે મિત્રો અહીંયા. ફાઇનલી મિત્રો જો દ્વારકા આવ્યા છે, દ્વારકાના દર્શન કરી લ્યો. જો આ દ્વારકાનું મંદિર. જો મિત્રો અહીંયા જો રસ્તા ઉપર નાની નાના છે બધા અને એ રમકડા વેચે છે. જો લાઈનમાં છે ને કપડાની સો કપડા વેચે. તો આ ઠેલા. dwarkadhish ના દર્શન થઈ ગયા છે અને હવે ડાયરેક્ટ જાહુ રાજકોટ. જો આ બજારે હવે પાછા દર્શન કરીને અમે નીકળ્યા અને હવે જાહુ રાજકોટ. ફાઇનલી આપણી ગાડીએ પહોંચી ગયા હવે. જો હું પટેલ બે ગાડીએ પહોંચી ગયા. આ પાર્કિંગ એરિયા છે મિત્રો દ્વારકાધીશનું. જો અહીંયા બસો ને બધી ફોર વ્હીલ ને બધું પાર્કિંગ થાય.
એમાં આઠમના દિવસે અહીંયા છે ને તમે ફોર વ્હીલ ક્યાંય રાખવાનો મોકો જ ન જો, રોડ ઉપર તમારે ફોર વ્હીલ રાખવી પડે એટલી અહીંયા પાર્કિંગ કરેલી હોય ગાડીઓ. જો આઠમના દિવસે કા પટેલ, જો આ ગેટ હવે આવી ગયો હાઈવે ઉપરથી. જો મિત્રો કેટલી ગાયો રોડ ઉપર માલધારી ચરાવવા લઈ જઈએ. જો આ ખારી પાણીનો દરિયો છે, અહીંયા બધા ખેતી કરે મીઠાની. જો મિત્રો મીઠું આવે ને આપણે એની ખેતી કરે. જો ફાઇનલી દ્વારકાથી નીકળી ગયા હવે હાઈવે ઉપર. જો મિત્રો આ દ્વારકામાં પવન ચક્કી બહુ જો દરિયા કાંઠે નાખી નકરી પવન ચક્કી. ફાઇનલી મિત્રો અમારી ગાડીમાં ગેસ ખાલી થઈ ગયો છે અને અહીંયા પેટ્રોલ પંપમાં અમે ગેસ પુરાવા આવ્યા છીએ. ગેસ પૂરે મિત્રો, અહીંયા કેટલો ગેસ આવશે એ જોઈ લ્યો. ફાઇનલી ક્રેન જોવો મિત્રો, કેવડી મોટી ક્રેન હે આ ક્રેન. ફાઇનલી જોવો મિત્રો અત્યારે હવે પાછા રિલાયન્સ પહોંચ્યા. ફાઇનલી જો મિત્રો અત્યારે જામનગરથી અમે કાલાવડ સાઈડ વળ્યા, ડાયરેક્ટ રાજકોટ. અત્યારે તમને એમ થાય કે જંગલમાં આવી ગયા મિત્રો, એટલા ઝાડવા હે.
પહાડ. ફાઇનલી હવે રાજકોટ પહોંચી ગયા મિત્રો. જો આ રાજકોટ. અને તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.